પાટણ જિલ્લા ખરીદ વેચાણ સંઘ લી ની પચ્ચીસમી વાર્ષિક સાધારણ સભા અને ઇફકો દ્વારા પાક પરિસંવાદ વ સહકાર સંમેલન કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને પાટણ ખાતે યોજાયો, જેમાં સહકારી માળખું, પ્રાકૃતિક ખેતી અને તેના વ્યાપ અંગે સહકારી આગેવાનોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સંમેલનમાં વિવિધ સહકારી મંડળીના પ્રમુખ, મંત્રીઓ, ડિરેક્ટર અને ખેડૂત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાટણ ખાતે યોજાયેલ સહકાર સંમેલનને સંબોધતા કેબિનેટ મંત્રી બળવંતસિંહે જણાવ્યું હતું કે ગુજરાતમાં સહકારી માળખું વર્ષોથી સફળતાપૂર્વક કાર્યરત છે અને તે દેશના જીડીપી તથા રોજગારીમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ દેશ વિકાસના પંથે આગળ વધી રહ્યો છે. દેશના ગૃહમંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ સહકારી ક્ષેત્રે વિકાસનો નવો રોડમેપ તૈયાર થઈ રહ્યો છે. છેલ્લા ચાર વર્ષમાં સહકાર મંત્રી અમિત શાહના નેતૃત્વમાં સહકાર ક્ષેત્રમાં અનેક સુધારા થયા છે, નવા ડેવલપમેન્ટો થયા છે. આવનારા સમયમાં ઉત્તર ગુજરાતમાં અનેક એગ્રોપાર્ક થશે. આગામી સમયમાં મહેસાણા ખાતે ઉત્તર ગુજરાતનું વાઇબ્રન્ટ થવાનું છે, જેમાં અનેક એમઓયુ થશે, જેનાથી પાટણ જિલ્લા અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને મોટો ફાયદો થશે. ખરીદ વેચાણ સંઘની સામાન્ય સભામાં ખાતર અને બિયારણ બનાવતી સંસ્થાઓ દ્વારા ખેડૂતોને ખેતીલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરી શકાય અને તે કરવા માટે ખેડૂતોએ કેવા પ્રકારની કામગીરી કરવી તે અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સાથે જ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા પણ અનુરોધ કરાયો હતો.
આજે જિલ્લાની જિલ્લા ખરીદ વેચાણ સંઘની પચીસમી સાધારણ સભામાં અમારા વિસ્તારના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ ઉપસ્થિત રહી સરકારની યોજનાઓ વિશે જે માર્ગદર્શન આપ્યું, તેમાં ગુજરાત રાજ્યની સહકારી સંસ્થાઓ જે ખાતર અને બિયારણ બનાવતી, દવાઓ વગેરે બનાવતી સંસ્થાઓ દ્વારા ખેડૂતોને જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે, તેમાં હું સર્વે ખેડૂતોને એક ખેડૂત તરીકે વિનંતી કરવા માગું છું કે આપણે સૌ પ્રાકૃતિક ખેતીને અપનાવી અને ઝેર મુક્ત પાકોનું ઉત્પાદન કરી, મૂલ્યવર્ધન કરી અને જાતે માર્કેટની વ્યવસ્થાનો, જે સરકાર આપણને પ્રોત્સાહન કરવા માગે છે એ માર્કેટની વ્યવસ્થાનો લાભ લઈએ એવી સૌને વિનંતી કરું છું. અને આ જિલ્લા સંઘ વતી જે પણ સરકારી યોજનાઓનો લાભ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે તે બદલ જિલ્લા સંઘ અને સરકારની વ્યવસ્થાઓનો આભાર માનું. મનીષભાઈ ખેમચંદભાઈ પ્રજાપતિ.
આજે પાટણ જિલ્લામાં જિલ્લા સંઘની પચીસમી વાર્ષિક સાધારણ સભા હતી અને એની અંદર જિલ્લાના તમામ ખેડૂત આગેવાનો, તમામ સંસ્થાના આગેવાનો અને તમામ પ્રમુખશ્રીએ, મંત્રીશ્રીઓ એકત્ર થયા હતા. આજે પચીસ વર્ષ સંસ્થાને પૂરા થયા એટલે ખરેખર આ પાટણ જિલ્લા માટે જે મિત્રોએ જિલ્લા સંઘમાં કામ કર્યું છે, જે લોકો સહકાર આપ્યો છે, એમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે ખેડૂતોનું એક અદ્ભુત પ્રકારનું કામ પચીસ વર્ષ સુધી કરવામાં આવ્યું છે. આવનાર સમયની અંદર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર ભારતની અંદર સહકાર બે હજાર એકવીસમાં આપણું આખું ખાતું ડેવલપમેન્ટ કર્યું છે અને એના આપણા આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને જ્યારે સહકાર મંત્રી તરીકે જવાબદારી આપી છે, છેલ્લા ચાર વર્ષમાં સખત સહકારની અંદર જે જોશ હતો એનો અનેક પ્રકારનો જોશનો વધારો થયો છે, અનેક પ્રકારના ડેવલપમેન્ટ થયા છે. સહકારમાં બીજી અનેક વસ્તુઓની પ્રવૃત્તિ શું કરી શકાય એના કારણે આજે ખેડૂતોને પોષણતમ ભાવ જે મળે છે એની અંદર કેવી રીતે વધારો થઈ શકે, એને કયું માર્ગદર્શન આપી શકાય, એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર અને ભારત સરકાર આજે કરી રહી છે. મને જણાવતા વાતનો આનંદ છે કે આવનાર સમયની અંદર પણ આ ઉત્તર ગુજરાતની અંદર અનેક એગ્રો પાર્ક થશે. અત્યારે અબુધાબીની અંદર આપણે એક એમની પાસે એક એગ્રીમેન્ટ કર્યો છે. આવનાર આપણી જે અહીંની જે કૃષિની મહત્વની જે વસ્તુઓ છે, જે કાચો માલ છે, જેમ બટાકા છે તો એકલા બટાકા પહેલાં વેચતા, અત્યારે બટાકામાંથી વેફર, વેફરમાંથી અનેક, એમ જેટલી જેટલી આપણી વસ્તુઓ છે, પોટિંગથી માંડીને રિસર્ચથી માંડીને કઈ પ્રકારનું રિસર્ચ કરી શકાય જેના કારણે ખેડૂતોને વધુમાં વધુ ભાવ મળે એ પ્રકાર ગુજરાત સરકારના ભારત સરકાર કરી રહી છે. આવનાર મહેસાણામાં નવ તારીખે વાઇબ્રન્ટ થવાની છે, એના આ પ્રકારના અનેક પ્રકારના એવું થવાના છે. એટલે મને ખાતરી છે કે ખેડૂત મિત્રોને પાટણ જિલ્લા અને ઉત્તર ગુજરાતને મોટો ફાયદો થવાનો છે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.